મારો પ્રશ્ન એ છે કે ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રથમ મુખ્યમંત્રી, શું એમનું યોગદાન ફક્ત એક સન્માન આપી અને ભૂલી જવાનું છે કે કેમ? એવી કઈ પાર્ટીના કયા નેતાઓએ જેમનું જીવનના 93 વર્ષમાંથી 75થી 80 વર્ષ એમના રાજ્યના વિકાસ, એમની પાર્ટીના વિચારોને મજબૂત કરી અને આગળ ધપાવવાનો પ્રયાસ કર્યો, એવા કયા નેતાઓ જે હતા અને છે? ખરેખર તો એમણે કરેલા એમના સમયમાં જે કાર્યો છે એમને લોક ઉપયોગી કેવી રીતે થઈ શકે અને એમાંથી લોકોને કેવી રીતે પ્રેરણા મળે એવા કાર્યક્રમો કરવા જોઈએ અને છેક નીચે સુધી લઈ જવા જોઈએ. કેશુભાઈનો જન્મ રાજકોટમાં થયેલો અને એમનું સંપૂર્ણપણે રાજકારણ રાજકોટથી શરૂ થયેલું, એટલે રાજકોટનું જે હીરાસર એરપોર્ટ છે એનું નામકરણ કેશુભાઈના નામે કરવું જોઈએ એવી લાગણી છે.